હિન્દુ ધર્મની સૌથી મોટી વિશેષતાઓમાંની એક, તે એક એવો ધર્મ છે જેમાં સૌથી વધુ સંખ્યામાં તહેવારો હોય છે. અને હા, તહેવાર એ જ હિન્દુ ધર્મનું બીજું નામ છે. આ ભવ્ય ઉત્સવોએ જ ભારતને તહેવારોની ભૂમિ બનાવ્યું છે. આવો જ એક શુભ તહેવાર જે સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે તે છે navratri. Navratri વિશેના સ્ક્રીન પર દેખાતા આટલા ટોપિક પર હું વન બાય વન વીડિયો બનાવવાનો છું. તો આજના વિડીયોમાં આપણે જાણીશું meaning of navratri, એટલે કે નવરાત્રિના અર્થ વિશે. navratri, જેનો અર્થ થાય છે નવરાત્રિઓ, માતા દુર્ગાના સન્માન માટે ઉજવવામાં આવે છે. આ સમગ્ર સમયગાળા દરમિયાન માતા durga એ દેવી કાલી, દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મી સહિત તેમના તમામ દૈવી સ્વરૂપોમાં પૂજાય છે. તે સૌથી મહત્વપૂર્ણ હિન્દુ તહેવારોમાંનો એક છે જે વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે. એક માર્ચ અથવા એપ્રિલમાં ઉનાળાની શરૂઆતમાં, જે ચૈત્ર navratri તરીકે ઓળખાય છે, અને બીજી navratri સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં ઉજવવામાં આવે છે અને તેને શરદ navratri તરીકે ઓળખવામાં આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે navratri શા માટે ઉજવવામાં આવે છે તેના વિશે જાણીશું. તો તે વીડિયો જોવાનું ચૂકી ના જાઓ તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર. જય અંબે.